સુરત એટલે હીરા અને કાપડનું શહેર, પણ આ ઓળખને બદલીને એક બસ કંડક્ટરના દીકરાએ સુરતના સૌથી ધનિક વ્યક્તિનું બિરુદ હાંસલ કર્યું છે. અહીં ગોવિંદ કાકા અને સવજી ધોળકિયા જેવા હીરાના વેપારીઓની સફળતાની વાતો તો તમે સાંભળી હશે, પરંતુ અત્યારે સુરતના ઉદ્યોગ જગતમાં જે નામ સૌથી મોખરે અને ગર્વભેર છે તે ડાયમંડ ટેક્સટાઇલમાંથી નથી આવતું, પણ સૂર્યની ઉર્જામાંથી આવે છે. આ કહાની છે કેપી ગ્રુપના સ્થાપક અને ચેરમેન ડોક્ટર ફારૂકજી પટેલની. એક એવા વ્યક્તિ જેણે ગરીબીને પોતાની મજબૂરી નહીં પણ મજબૂતી બનાવી. બસ કંડક્ટરના દીકરા એવા ડોક્ટર ફારૂકજી પટેલે પોતાનું બાળપણ સુરતમાં 10 બાય 12ની ઓરડીમાં વિતાવ્યું. મહિને 700 રૂપિયાના પગારથી નોકરી શરૂ કરનાર ડોક્ટર ફારૂકે 20,000 કરોડનું એમ્પાયર ઊભું કર્યું. સાથે જ હુરુન ઇન્ડિયા 2025ના રિપોર્ટમાં સુરતના ટોપ 10 ધનિકમાં પ્રથમ સ્થાન હાંસલ કરી એથર ઇન્ડસ્ટ્રીઝના અશ્વિન દેસાઈ, સવજી ધોળકિયા અને ગોવિંદ કાકાની સાઈડ કાપી છે. શું કહેવું છે તેમનું, આવો સાંભળીએ.
મારી જીવનની શરૂઆત બી મારી મા અને મારા ફાધરની નર્ચરિંગની અંદર જ થઈ છે અને 700 રૂપિયા એ મારો પહેલો પગાર હતો. આજે 20,000 કરોડનો અમ્પાયર જે છે તે એ લોકોની પ્રાર્થના અને દુઆઓનો નતીજો જ છે. અમે લોકો મહેનત કરી રહ્યા છે, પણ જે કંઈ બી ઈશ્વર અમને આપે છે તે એ લોકોના આશીર્વાદના કારણે જ આપી રહ્યો છે. અમે શરૂઆત જે લોજિસ્ટિકથી મારી થઈ, 2001ની અંદર કન્સ્ટ્રક્શનનું કામ થયું, કેપી બિલ્ડકોન તરીકે મોબાઈલ કમ્યુનિકેશનનું કામ કર્યું, પર્સનલ કેરનું બી કામ થયું અને ત્યાર પછી અમે રિન્યુએબલ એનર્જીમાં 2008થી જોડાયા અને આજે અમારું અમ્પાયર 20,000 કરોડનું છે તે because of the renewable energy છે, એમાં કોઈ બે મત નથી. પરંતુ એની શરૂઆત જે છે તે એ રીતે થઈ કે જ્યારે ટેલિકમ્યુનિકેશન ડાઉન ગયું તે વખતે અમે લોકો સસ્ટેનેબલ બિઝનેસની શોધખોળમાં હતા અને એ જ દરમિયાન અમને આ એક બિઝનેસ ધ્યાનમાં આવ્યો કે જે સસ્ટેનેબલ છે અને આવ્યા પછી હવે એવું લાગ્યું કે આનો કોઈ જ વિકલ્પ દુનિયામાં બન્યો નથી અને બનશે પણ નહીં. જ્યાં સુધી સૂરજ છે ત્યાં સુધી આ બિઝનેસ છે. કે સોશિયલ વર્ક એ મારું કામ જ નથી, હું સોશિયલ વર્કર નથી, પરંતુ હું મારા ધંધા થકી જે કંઈ બી મને પ્રોફિટ મળે છે એની અંદરથી હું એક ટ્રાય કરું છું, કોશિશ કરું છું કે હું એ લોકો સુધી પહોંચું કે જે લોકો ખરેખર જરૂરિયાતમંદ છે. ત્યાં સુધી અમે પહોંચવાની કોશિશ કરીએ છીએ, હજુ પહોંચી નથી શક્યા, પરંતુ ખરેખર સોશિયલ વર્કરો ઇન્ડિયામાં બી બહુ બધા છે, સુરતમાં બી ઘણા બધા છે જે લોકો કાર્ય કરી રહ્યા છે. હું એ લોકોને વિરમું છું. સવજી કાકા હોય કે ગોવિંદ કાકા હોય, બંનેને હું દિલથી ચાહું છું. એ લોકો મોટા છે, હતા અને કાયમ જ રહેશે. ફરી એક નાની અમસ્તી વસ્તુ કહું આપને કે કોઈ પણ દિવસ બાપ જે હોય તે બાપ જ રહે, એ કોઈ દિવસ પુત્ર બનતો નથી અને અમારા બાપ એ છે અને રહેશે.